અને હા, સાચું કહું ને તો સારી વાત ફેલાતા બહુ વાર લાગે હો. સારી વાત ફેલાતા બહુ વાર લાગે, પણ ખરાબ અને ખોટી વાત ફેલાવતા બિલકુલ વાર ન લાગે. આ તમે બે નંબર વાળા એટલો હારામાં હારી કથા કરી, હારા વાતની કોઈ નોંધ લે કે ન લે, પણ જો ચણામાં થોડુંક મીઠું વધારે પડ્યું હોય ને તો બધાય ગાય હોય, તબલા લઈ લઈને નીકળે. અને હું તમારી કથામાં કહું છું, કાંઈ વાંધો નહીં, એ તમારી નિંદા પણ છે ને એને પણ થવા દેવી. સમાજમાં તમારી નિંદા થાય ને એ પણ બહુ સારું છે. કબીર સાહેબ એમ કહેતા, નિંદક નિયરે રાખીએ. જે નિંદા કરતો હોય ને એને બાજુમાં ભાડે ફ્લેટ અપાવજો. સમજાઈ ગયું ને? કબીર સાહેબ એમ કહેતા કે એ નિંદા કરવા વાળો વ્યક્તિ શું કરે છે? તો કે આપણા પાપ ધોવે છે. સમજાઈ ગયું ને? કાંઈ વાંધો નહીં, નિંદા કરવા જ દેવાની. અને આ સમાજનો નિયમ છે સાહેબ, તમે કાંઈક સારું કામ કરશો એટલે બધાને ગમે એવું બિલકુલ જરૂરી નથી. અને આવી ક્યારે આશા નહીં રાખવાની કે હું સારું કામ કરું સમાજમાં બધાને ગમે.